અને બધાને તો ખબર જ છે કે વંશુ નાળિયેરને લઈને કેટલો ઓબ્સેસ્ડ છે. અને મેં તમને જે લાસ્ટ વ્લોગમાં કીધું એમ, બાએ આ મરચાં નાખી આપ્યા છે અથાણું. બંને બહુ જ ટેસ્ટી હશે, આજથી ખાવાનું ચાલુ કરી દઈશું. અને તો વંશુ માટે અમે લઈ લીધા છે બહુ બધા નાળિયેર. અને આ કીવી ઓલા દિવસના લીધા હતા, હવે જઈને પાક્યા છે પ્રોપર, એટલે આજે આ બી ખાઈ લઈશું. આજે આવ્યા છે 100ના ચાર નાળિયેર અને બીજા બે લીધા એટલે 50ના, 150ના લીધા. અને ગઈકાલે 70 રૂપિયાનું એક નાળિયેર વંશુએ પીધું હતું. બોલો, કેટલો ડિફરન્સ છે. હા, આ થોડાક નાના છે સાઇઝમાં, પણ જોઈએ હવે પાણી, આપણે તો પાણીથી મતલબ છે, પાણી વધારે નીકળે તો બહુ થઈ ગયું. તો એવું છે.
2 hours later.
ये देखो. <laughs> Look at his face. How happy he is. ઓલે ઓલે. આમ જો, થમ્સ અપ કર દે ડેડીને. અરે, આટલા બધા, ઓહો હો હો.
મને બે ગમે.
મને બે ગમે. કેટલા ગમે?
આટલા બધા.
આટલા બધા? વાહ ભાઈ વાહ. ચલો, પીવાના જ છે, ચલો.
આ બે બે બે.
હા, બે બે પીજે. હા, કપડા બદલીને પછી. ચલો.
થોડો છે.
સ્ટ્રોય છે, હા.
સ્ટ્રો કેમ ગઈ? મમ્મા, સ્ટ્રો કેમ ગઈ?
Hello guys, welcome back to Kavina's World. આજે તમને બેકગ્રાઉન્ડ અલગ દેખાતું હશે, કેમ કે હું છું મમ્મી પપ્પાના રૂમમાં ફોર અ ચેન્જ. અને કેમ એ તમે લાસ્ટ બે વ્લોગથી જોવો જ, સાંભળતા જ આવતા હશો. મારે લગ્નની બધી સાડીઓ રેડી કરવાની છે. અને જો તમને બતાવું, મમ્મી હમણાં જઈને આવ્યા, એનો બધો સામાન હજી બધું રાખ્યું જ છે. બધું કંઈક આ વખતે પણ લઈ જવું હોય તો કામ લાગે એટલે અંદર નથી મૂક્યું. અને હવે કાઢ્યું છે બધું નવો સામાન. વંશુ અમને લોકોને હેલ્પ કરશે. કરીશ ને બેટા? શું હેલ્પ કરીશ? આ બધું ગોઠવવામાં હેલ્પ કરીશ ને, નવી નવી સાડીઓ અને ચણિયા ચોળી ને એવું? ઓકે, ચલો. વંશુને શું ગમતું નથી બપોર, લો બોલો. શું ગમતું નથી એટલે એ અમને હેલ્પ કરશે અને અમે બધી સાડીઓ ભરીને પ્રોપર ગોઠવી દઈએ, મમ્મીની ને મારી બંનેની. અને તમને બતાવું પણ કે કયા ફંક્શનમાં હું કઈ પહેરવાની છું. સો સ્ટે ટ્યુન્ડ. જો, સૌથી પહેલાં કેવી કેવી સાડીઓ છે એ તમે જોઈ લો. આ મારા બે મારવાડા છે, પિંક મારું મોસ્ટ ફેવરેટ. મારવાડા મેં બહુ લીધા નથી. આ મારો એક ચણિયા ચોળી છે, બીજી આ સાડી, આ બધી સાડી, આ મમ્મીની સાડી, આ સાડી મમ્મી પહેરશે લગ્નમાં અને આ સાડી છે મારી લગ્ન માટેની. કેવી લાગી કહેજો ગાઈઝ. અમારે લોકોને આવી જ સાડીઓ પહેરે, પાતળી પાતળી એકદમ. અને આ છે ચણિયા ચોળી. સી, થોડું નજીકથી બતાવું, અંદરથી તો નહીં, એ તો પહેરીશ ત્યારે બતાવીશ. અને આ એનો બ્લાઉઝ. એક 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 એક. હજી તો બહુ બધી સાડીઓ છે, કાઢીએ એમ એમ બતાવીએ, કઈ કઈ ફંક્શનમાં કઈ પહેરવાની છે એ બતાવું પછી તમને. ગાઈઝ, 10 સાડી થઈ છે, ચણિયા ચોળી, સાડી, મારવાડું બધું થઈને, અને એક સુટકેસમાં તો આવતું પણ નથી, એટલું હેવી છે.
મમ્મા, અહીંયા અહીંયા.
જો વંશુને બધા ગર્લ કહેજો, ઓકે? વંશુ હવેથી ગર્લ છે.
વંશિકા.
હાય હાય, ના પહેરાય બેટા, ગર્લ્સ પહેરે બંગડી. તો એક સુટકેસમાં આવતી પણ નથી. હવે મારે જમ્બો સાઇઝની સુટકેસ ઉતારવી પડશે અને મારી સૌથી મોટી વાળી સુટકેસ કરવી પડશે અને યશપાલની ને વંશુની નાની નાની બે કરી લઈશ.
જમ્બો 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 જમ્બો.
એટલે ત્રણ જણની ત્રણ થશે ત્યારે 4 દિવસ નીકળશે. બહુ અઘરું થવાનું અને એટલું જ બધું સાચવવાનું એ સૌથી વધારે, કાઢી કાઢીને પાછું મૂકવાનું, બધું જ વસ્તુ સાચવવું ટફ થશે. કરી લઈશું તો પણ.
મેં
બંગડી કાઢી નાખી.
બંગડી કાઢી નાખી.
હવે વંશુ બોય છે, હવે બધા ગર્લ ના કહેતા હો. જો જમ્પ કરે. આહા આહા. આજી તો સાડીઓના ઢગલે ઢગલા છે, શું કરશો?
ઢગલી.
જોઈ લો,
હવે નીકળ જા, નીકળ જા, નીકળ જા, નીકળ જા.
બધું ભરાઈ ગયું છે અને સુટકેસ બંધ થવાના કોઈ સ્કોપ નથી.
નીકળ ગયા.
Later that same evening.
Okay guys, we are ready. અમે જઈએ છીએ ગાંગડ. સાડી પરથી તો તમને લાગી જ ગયું.
મમ્મા,
હા,
મેં ભગવાનજીનું પાંદડું ખાધું.
તુલસીનું પાંદડું ખાધું અને તુલસી બહુ જ ભાવે છે, તો એણે ખાઈ લીધું છે તુલસીનું પાંદડું. અમે થઈ ગયા છીએ રેડી, જઈએ છીએ ગાંગડ દર્શન કરવા. સનલાઇટમાં કંઈક અલગ જ ક્લેરિટી આવે. બેસિકલી ગાંગડ અમે દિવાળીના નહોતા ગયા એટલે ગયા હતા. અને જોઈ લો, દીવા કરી લીધા. આ માતાજીનો અમારો મઢ છે, ત્યાં હંમેશા માથે જ ઓઢી રાખવાનું હોય અને ગાંગડ જઈએ એટલે એમ પણ ગામમાં જઈએ એટલે માથે ઓઢવાનું જ હોય. સો અને યશપાલ અને મમ્મી ત્યાં સુરધન દાદાની ડેરી છે ત્યાં દર્શન કરતા. પછી અમે ગયા ખેતરે દર્શન કરવા અને ત્યાં બહાર આવો ઝાંપો બનાવેલો છે, હેન્ડમેડ છે, કેટલું સરસ કામ કરેલું છે જો. પછી અમે બધા ચાલતા ચાલતા જતા હતા, અંદર તમને ડેરી દેખાશે, ત્યાં અમે લોકો દર્શન કરીએ છીએ દર વખતે. Look at me. હવે અમે લોકો જઈ રહ્યા છીએ ખેતરે દર્શન કરવા. અહીંયા છે અમારી ગાડી. Beautiful sunset.
ગામડાની હવા અને ત્યાંની વાઇબ જ કંઈક અલગ હોય, એકદમ પીસફુલ એટમોસ્ફિયર હોય ખેતરે જઈએ ત્યારે ઓલવેઝ.
कौन सी दुनिया में?
<laughs> ये कौन सी दुनिया में आ गए क्या? Look at him. ઊંડા વિચારોમાં યશપાલ દૂર દૂર સુધી જોવે છે ખેતર.
બા, મને બી કરવું
બંધ ના રખાય, આપણે જેમાં કરવાનું છે. અને આ છે ખેતરનું નાગદાદાનું મંદિર. બધા દર્શન કરી લેજો ગાઈઝ. ગાઈઝ, આજે માસી નથી આવવાના એટલે હું અને મમ્મી બની ગયા છીએ માસી. અરે, અમારે વાસણ ઉટકવા પડશે, એ બી રાતના આટલા લેટ. આજે ગેસ્ટ આવ્યા હતા એટલે ખાધું પણ મોડું, તો આજે બધું લેટ લેટ ખાવાનું. 9:30 થઈ ગયા છે અત્યારે. વાસણ ઉટકાય છે. વંશુભાઈ બહાર સોસાયટીમાં પહેલી વાર સાયકલ ચલાવે છે, એ બી અત્યારે રાત્રે. મીરા ચલાવે છે એટલે એની જોડે જોડે, બાકી એ અમારા ઘરના ગેટની બહાર ના જાય, નેવર. એકલો તો ક્યારેય નહીં. અને અમે જ એવી આદત પાડી છે કે નહીં જ જવાનું.
The next day.
Good morning guys, આજે છે અગિયારસ. મમ્મી ગયા છે મંદિરે, વંશુ ગયો સ્કૂલે અને સામેથી મારા જેઠાણીએ મોકલાવ્યું છે આ અગિયારસ સ્પેશિયલનું ઉત્તપમ ટાઈપ. એમણે ફરાળી બનાવ્યું છે. હું ટેસ્ટ કરીને કહીશ કેવું છે. અને હું તમને યાદ હોય તો આ લીધું હતું મોરૈયાના પાપડ અને એવું, સાબુદાણાના અને મોરૈયા, એ તળવા જઈ રહી છું. તળી નાખું, ભાવે તો એ ખાઈશું, નહીં તો પછી સાંજે હું એમને પૂછી લઈશ આની રેસીપી, તો સાંજે આ બનાવીશું. ચલો બધાય નાસ્તો કરવા. મોરૈયાના અને આ સાબુદાણાના. ચા અમારા બેની. વિશ્વ, શું લેવાય?
ફિનાઇલ.
ફિનાઇલ આ સારું આવે છે, અમે આજ લઈએ છીએ.
આ 100 રૂપિયાની ને?
એક એક છે બધી, પણ પેલી ધૂળમાં મેલી થઈ હોય એટલે.
ઓકે ગાઈઝ, તો આજે હું બેસી ગઈ છું ડ્રાઇવિંગ સીટ પર, કેમ કે યશપાલ નથી અને અમારે લેવા જવાનું છે થોડું ઘણું, જે લાસ્ટ શોપિંગ હોય લગ્નની એ બધું બાકી છે. થોડું ઘણું કટલરી ને એક બે ચણિયા લેવાના છે સાડીના, તો એ ને બધું હું ને મમ્મી જઈએ છીએ લેવા એકલા અને વંશુ. યશપાલ નથી કેમ કે એટલે આજે મારે લઈને જવું પડશે મમ્મીને. તો ચલો લઈને જઈએ, શું લઈશ બતાવું તમને બજારમાં ફાઇનલી. ચલો, મમ્મી ને વંશુ પણ આવી ગયા છે અને હવે અમે લોકો જઈએ છીએ બધું વસ્તુ લેવા. નહીં વંશુ, ક્યાં જઈએ છીએ?
વસ્તુ લેવા.
શોપિંગ કરવા.
શોપિંગ કરવા.
હા.
મમ્મા.
ઓકે, સો ચણિયા લેવાના હતા એ લઈ લીધા છે. એક સોસાયટીમાં એક બેન ઘરે કરે છે સાડી ને ચણિયા અને બ્લાઉઝ પીસ ને બધું, ત્યાંથી ચણિયા લઈ લીધા. હવે કટલરી માટે જઈએ છીએ અને ત્યાંથી જો હજી મેળ પડશે તો હજી વધારે અરે આગળ ત્યાંથી વધારે જો મેળ પડશે તો હજી બજારમાં જવાની ઈચ્છા છે. ગાઈઝ, અહીંયા આવ્યા છીએ અમે બધું કટલરી લેવા અને ઉપર જે દેખાય Brinda Maternity and Nursing Home, અહીંયા વંશુનો બર્થ થયો હતો. આ મારા ગાયનેક હતા અને I feel nostalgic. બજારમાં આવ્યા છીએ, બાવળાના બજારમાં. ગાડી દૂર પાર્ક કરી છે કેમ કે અહીંયા બધું ફૂલ હતું. ગાઈઝ, મેં લઈ લીધી છે આવી મલ્ટી કલરની બંગડીઓ. આ વચ્ચે એક પાટલો છે રેડ કલરનો, પછી પિંક, યલો, ગ્રીન, એટલે મલ્ટી કલર થઈ ગયા ને હું બધામાં જ પહેરી રાખીશ. ને છેલ્લે મારી પાસે ચાર સોનાની બંગડી છે, તો બે બે બધામાં મૂકી દઈશ. સો થઈ ગયો મારો ચૂડો લગ્ન માટે, વન એન્ડ ઓનલી, કેમ કે મારા હાથમાં વારે ઘડીએ 2 8 આની મને બહુ મોટી પડે અને 2 6 આની એકવાર ચડાવું પછી હું બીજી વાર એને કાઢીને ફરી ના પહેરી શકું. સો એક જ મેં મલ્ટી કલરનો લઈ લીધો. આ બધી અલગ અલગ લીધી છે બાય the way. મારી સાડી છે પિંક કલરની એટલે આ લીધી છે. રેડ તો એક જોઈએ જ, રેડ બી સાડી છે. અને મને પિસ્તા કલરની ના મળી અને પિસ્તા કલરની હતી પણ એ આમાં સારી નથી લાગતી. ચણિયા ચોળી છે મારી પિસ્તા કલરની, એની બદલે મેં ગ્રીન કલરની લઈ લીધી, એ વધારે સારી લાગતી હતી. અને યલો મારી પાસે પડી હતી પહેલાં જ, પહેલેથી. એક લઈ લીધી સાદી રેડ કલરની નેલ પેઇન્ટ, એ પગમાં લગાવવા માટે, કેમ કે હાથમાં તો હું એક્સટેન્શન્સ કરાવવાની છું એટલે મેં નેલ્સ પણ ગ્રો નથી કર્યા. કર્યા હતા પણ હવે તૂટી ગયા એટલે હવે એક્સટેન્શન્સ કરાવીશ. અને આ મમ્મીએ આપી દીધી છે દોરી, આને બાંધીને આમ જ મૂકી દઉં.
સાથે એક લઈ લીધું નાનું મોઇશ્ચરાઇઝર, મોટું તો ઘરનું ત્યાં લઈ નહીં જવાય. અને આ છે મારી એટલી બધી બંગડીઓ, હજી પણ છે બીજી. ચલો ગાઈઝ, ડિનર કરવા. યશપાલ લઈને આવ્યા છે અને સાથે થોડીક વેફર્સ, ચેવડો પણ છે. ચેવડો તો જો કે આમાં નાખેલો જ છે. અમાર બધાના અગિયારસ અને આ સાહેબ જો.
ખુરશીમાં બેઠા ટેસ્ટથી મોબાઈલ જોતા જોતા ખાય છે.
હા, છે ને, આજે છે મારે પિઝા ખાવા છે, તો ખાવા દો. તો અમારા લોકોનું ડિનર થઈ ગયું છે. તમે જોયું એમ સાબુદાણાની ખીચડી.
મમ્મા, પિઝા બોલને, પિઝા.
હા, અને વંશુએ ખાધા છે પિઝા, એ પણ તમે જોયું. અને 2 દિવસથી લગ્નની જે તૈયારીઓ ચાલે છે છેલ્લી છેલ્લી, એ હજી બી પૂરી નથી થઈ.
લી લે લા લે લે લા.
એટલે બધી સાડીઓ ટૂંકમાં મુકાઈ ગઈ. ચણિયો આજે એક નવો લીધો, બે નવા ચણિયા લીધા.
ઈ બધું બધી બધું બધી બધું બધી બધી. મમ્મા, મમ્મા, હું સેન્ડલ લીધા.
અને ન્યૂ નથી, એ તો ઓલ્ડ જ છે.
મમ્મા, ઓલ્ડર લીધા એવું બોલ.
ઓકે, વંશુના તો સેન્ડલ ઓલ્ડ જ છે, એટલે એના તો એક શૂઝ પણ છે ગ્રીન કલરના, તો વંશુ બહુ સરસ લાગે છે. અને વાત એમ છે કે એ બધું એક એમાં મૂકી દીધું છે બેગમાં મોટી. અને બ્લાઉઝીસ જે સૌથી પહેલાં જૂના હતા વંશુના બર્થ પહેલાંના, એ થોડા ટાઈટ પડે છે અને વંશુના બર્થ પછીના જે સીવડાયેલા હતા એ લૂઝ થાય છે.
મમ્મા, તું પ્યાર પ્યાર કરના પ્યાર.
તો વાત એમ છે કે હું ક્યાંક ઇન બિટવીન છું, હજી બહુ પહેલાં હતી એવી પણ નથી થઈ ગઈ અને વંશુના બર્થ પછી હતી એવી પણ નથી. તો ચલો, જ્યાં છીએ ત્યાં ધીરે ધીરે પહોંચીશું જ્યાં પહોંચવાનું છે. અને પેકિંગ થઈ ગયું ઘણું બધું, હવે હજી પણ મૂકવાનું બાકી રહ્યું સાદી સાડીઓ. સાદી સાડીઓ જે ભારે હોય ચેન્જ કરીને પછી જોઈએ, એવી રીતની સાદી સાડીઓ મૂકવાની બાકી છે, તો એ પણ મૂકી દઈશું આજકાલમાં. અને પતી ગયું છે ઓલમોસ્ટ.
મમ્મા,
તો હું અહીંયા જ મારો આ વ્લોગ એન્ડ કરું છું. તમને કેવો લાગ્યો કહેજો, અને ગમ્યો હોય તો શું કરવાનું વંશુ, શું કરવાનું બોલો?
મને બી
સબસ્ક્રાઈબ કરી દો અમારી ચેનલને.
મમ્મા, મને બી સબસ્ક્રાઇબ કર.
બોલો, કહી દે,
ચેનલ को લાઈક કમેન્ટ.
મોટેથી બોલો, મોટેથી બોલો.
Bye bye. Channel को subscribe, bye bye.
Channel को सब्सक्राइब करें। बाय बाय, जल्दी मिलते हैं नए व्लॉग में, तब तक के लिए बाय बाय, टेक केयर।
मम्मा, मुझे भी नया ब्लॉग में मिलना, मुझे भी नए ब्लॉग में मिलना।
हाँ ठीक है, जल्दी मिलेंगे। Okay bye, thank you for watching.
મમ્મા, મને भी કરવું તું.
कह दो
મમ્મા, શું?
Bye bye.
Bye bye channel, bye bye.
<laughs>